હાલો ભાઈ, ભવનાથ મહાદેવનું નામ લઈને ભવનાથમાંથી પરિક્રમા અમે શરૂ કરી દીધી છે.
હે હા,
હાલો ભાઈ, જાગીર ભારતી બાપુના આશ્રમ પાસે પોગી ગયા છીએ. હવે હાલીને જઈએ છીએ પરિક્રમાના ગેટ બાજુ.
તું આગળ છો. હવે અહીંયા ભાઈઓને
રસ્તામાં આવી ગયું છે પહેલું જ અનશેલ્ટર.
કોની વાટે છે? પીવા મળો.
ના ગાંઠિયા ને ચા ને
હા, લઈ લ્યો. હા,
નાસ્તો કરાવતા હતા. તો અમારે હતો મંગળવાર, તો અમે લઈ લીધી છે ચા અને અમારા જોડીદારોએ ગાંઠિયાને ચા નાસ્તો બહ બહાટી બોલાવી દીધો.
જય ગિરનારી. કોની વાટે છે? પીવા મળો. બોલો ડીશ તો લઈ લે. ખાધે રાખો અને મોર ખાય એમ લબુક લબુક હું ખાઓ. જય ગિરનારી. જોધાભાઈ, જય ગિરનારી ભાઈ.
ગૌ સેવા અને પ્રભુ સેવા.
અરે લાલભાઈ,
હાલો ભાઈ, પરિક્રમાનો ગેટ તો આવી ગયો છે, પણ ત્યાં પાણીની બોટલ પ્લાસ્ટિક ને હતું કઢાવી નાખે છે, એટલે અમે હતું પ્લાસ્ટિક કાઢી નાખ્યું. અમે હારે લીધું જ નતું, અમને ખ્યાલ હતો. તો હાલો આગળ વધી.
એ લાલભાઈ, એટલું બધું રિઝલ્ટ કેમ આવે જવો તો? શું છે? હા, જો તો કેમ એવા આવે છે? હે, હા, શું?
પરિક્રમા માટે જોતી સામગ્રી લઈ લેવાની છે. અમે લીધા હતા ત્રણ જોડી કપડાં, એક ધાબળો, એક પાથરવા માટેનો બીજો ધાબળો અને એક થેલી લીધી હતી ખાતરની નીચે પાથરવા માટે, એક પાણીની બોટલ લીધી હતી અને એક એક નાની એવી બરણી લીધી હતી દૂધ ભરવા માટે, અને ચા અને ખાંડ હવે પેપરમાં પડીકું વાળી લીધું. પેપર એટલે છાપું. ચા તો ત્યાં અન્નક્ષેત્રમાં હંધે પાતા જ હોય છે, પણ અમે હાથે બનાવી હતી ચા, અમારી હારે જ હતો બધી સામગ્રી.
એવું થાય?
નગર ચા અને જમવાનું તો ધોમ છે હંધે.
હમ. હે ભાઈ, ઓલા કોણ? હા, એ તો ભાઈ ન્યા જ જાય ને.
ચા ને એવું કાંઈ પણ લેવાની જરૂર નથી. એક કિલોમીટરના અંતરે ચા આપણને પાય છે, ખૂબ સરસ મજાની. અને જ્યાં જ્યાં રોકાવાનું હોય છે, ઉતારા કરવાના, ત્યાં પણ અન્નક્ષેત્ર હોય છે. બહુ લાડ બધા અન્નક્ષેત્ર હોય છે. જે ખાવું હોય તે મળી રહે છે. ભાવ બિલકુલ ફ્રી હોય છે.
<laughs> No, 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 no. <laughs>
હે લાલભાઈ,
થાકી જઈએ એટલે પોરો ખાઈ લઈએ, પોરો ખાઈએ એટલે મસ્તી પણ અમે કરીએ છીએ મિત્રો.
હાલો હાલો.
ઈટવાની ઘોડી ચડી ગયા છે, પાંચ પોરા ખાવા પડ્યા છે મિત્રો. હવે ઉતરવાની બાકી છે.
હા, મીઠું પાન ખાવું નહીં. હાલો હાલો.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
લીંબુ શરબતની દુકાનો પણ હોય છે. સિટીમાં હોય એની ઘોડે બધું મળી રહે છે. માનો કે તરોપા છે, આપણા શરીરને પાણી ન ખૂટાય એના માટે એ બધું વેચાતું મળી રહે છે. સિટીની ઘોડે જ તે બધે દુકાનો કરીને બેઠા હોય રસ્તા ઉપર.
જય ગિરનારી.
ચા, પાણી અને જમવા માટેના અન્નક્ષેત્ર હોય છે, એ બિલકુલ ફ્રી હોય છે.
કેવા?
બરાબર, આપણે કાંઈ પણ ખરીદી ન કરવી હોય તો ચા, પાણી અને જમવાનું બિલકુલ ફ્રી હોય છે.
કેમ હાલવાનું હોય?
ગ્રુપમાં આપણે દસ જણા હોય કે વીસ જણા, પહેલાં જ નક્કી કરવાનું હોય છે. જે વધારે હાલતા હોય એને જમણી સાઈડ પથ્થરની ઉપર બેસવાનું હોય છે, એટલે પાછળ આવવાવાળા આપણા જોડીદારો ગોતી લે. બરાબર, એવું નક્કી કરેલું હોય તો ભૂલા જ ન પડીએ આપણે. એ છતાં પણ કાંઈ પણ પ્રોબ્લેમ સર આપણે ભૂલા પડ્યા હોય તો પહેલી નાઇટ આપણે ઝીણા બાપુની મઢી પાસે ઉતારા નાખવાના હોય છે. તો ઝીણા બાપુની મઢી પાસે પોલીસ ચોકીની રાવટી હોય છે, ત્યાં ઊભું રહી જવાનું હોય છે અને રાવટીએ લખાવી દેવાનું હોય છે, એટલે આપણને ગોતી લે, કારણ કે બધી રાવટીએ ફોન થઈ જાય છે.
જય ગિરનારી.
પહેલો ઉતારો ન્યા હોય છે, એટલે ઝીણા બાપુની મઢી પાસે રાવટી પાસે જ ઊભું રહેવાનું હોય છે. આપણી સાથે બેનું દીકરીઓ હોય છે તો એને ખાસ કહી દેવાનું રહે છે કે ભૂલા પડી તો ઝીણા બાપુની મઢીએ મઢી પાસે પોલીસ ચોકીએ ઊભું રહી જવાનું છે, ત્યાં સુધી ઊભું રહેવાનું નથી. પોરો ખાતા ખાતા વયું આવવાનું છે. ના પાણીનું પરબ આવે ત્યાંથી પાણી ભરી લેવાનું છે. બાપા સીતારામ પાણીનું પરબ આવી ગયું છે, પાણી ભરી લીધું છે અહીંયા.
હે લાલભાઈ,
હાલો ભાઈ, થોડુંક હાલ્યા તો પાણીનું પરબ આવી ગયું અને અન્નક્ષેત્ર પણ આવી ગયું છે. ત્યાંથી અહીંયા પાણી ભરી લીધું.
ગિરનારી રે ભાઈ ગિરનારી.
હાલો ભાઈ, નદીને વટ્યા ત્યાં પાછું અન્નક્ષેત્ર આવી ગયું છે, બાપા સીતારામ અન્નક્ષેત્ર. હવે બાપા સીતારામ અન્નક્ષેત્ર હોય અને ઊભા ન રહી તો તો ખોટું કહેવાય ને, કારણ કે બગદાણા બાજુમાંના ગામના હોય ને આપણે ઊભા ન રહી તો હાલો બાપા સીતારામ.
એ અહીંયા એક બાજુ ઉભા રહેજો.
એ ભરત, એ ભરત.
અમારા સાથીઓ જ્યાં છે પ્રસાદ લેવા અને અમારે બેને તો મંગળવાર, એટલે અમે દૂધની બોટલ લઈ લીધી છે ચા બનાવવા. પહેલી ઘોડી ઉતરી ગયા છે મિત્રો અને રસ્તો સીધો આવી ગયો છે. ત્યાં ઉતારા નાખી દીધા છે પોરો ખાવા માટે.
હાલો લાલભાઈ, અહીંયા ચા બનાવવાના છે લાલભાઈ, બરાબર? લાવો. અમૂલનું દૂધ લાવ્યા છે લાલભાઈ, બેબલી વાળું. પચાસ રૂપિયાની બેબલી છે, બરાબર? પાંચસો ગ્રામની બેબલી છે, પચાસ રૂપિયાની થઈ છે. અને સ્પેશિયલ હવે જોધાભાઈ આજકાલ બનાવવાના છે, બરાબર? કારણ કે એ એના ઠકરાણા પાસેથી શીખીને આવેલા છે સ્પેશિયલ ચા. બરાબર. આ બાજુ લાલભાઈ છે, પાડો તો આવી ગયો એવું લાગે. ઓલકા જોધાભાઈ ને તે બકરી બે થઈ ગઈ અહીંયા રે.
હંધાઈ જમી લીધા એટલે બે કલાક સુધી સૂઈ ગયા છે, ખબર ન પડી બે કલાક કેમ વહી ગઈ.
જોયું?
અડધી કલાક થયો હજી.
હું તું જાજો અડધી કલાકથી પણ ફટફટ જોવા મળી આગળ જો તું. હા, ગિરનારી હવે એક ટેટિયું કોક આંબી ગયો ને ઓલું હડી ગયેલું જેવું. એક જ આગળ પટી ગયું. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. મેં રાગમાં આવ્યું આમ જો ને ઉછાળ આવ્યો કે નહીં? એક આવ્યો.
હાલો ભાઈ, બે કલાકની નીંદર કર્યા બાદ અમે મૂકી દીધી છે ચા. ચા પી અને પછી ધીમે ધીમે અમે હાલશું ઝીણા બાપુની મઢી તરફ.
ચાને તો ઉપાડી લઈ ઓલો લંબાઈ ગયું ને. હા,
ચા પાકી જાય એટલે ચૂલો ઠારી દેવાનો હોય છે પાણીથી, પછી જ આગળ વધવાનું હોય છે. ચાર ચોક ફોરેસ્ટ ખાતાની બંગલી આવી ગઈ છે, બરાબર. અહીંથી એક રસ્તો ગામ તરફ પણ જાય છે અને એક રસ્તો ઝીણા બાપુની મઢી તરફ જાય છે. હવે અહીંથી ઝીણા બાપુની મઢી થોડીક જ દૂર છે, એક કિલોમીટર.
મોલે રોવે મરાઠી તમે શિયાળે.
પાણીનું પરબ આવી ગયું છે. પાણી પી લીધું, પછી અમે હંધાએ બાટલા પણ ભરી લીધા છે. જમરૂખ ને ડોડા ને એવું વેચાવા મળ્યું છે. થોડુંક આગળ હાલ્યા હતા, ચા પાણીનું પરબ પાછું આવી ગયું છે. પણ ચા તો આપણી હારે જ હતી, એટલે ચા પીવા ખોટી નતા થયા. આવી ગઈ છે નદી. થોડુંક આગળ હાલ્યા હતા, ચા પાણીનું પરબ પાછું એક આવી ગયું છે. હવે ઝીણા બાપુની મઢી થોડીક જ દૂર છે. ઝીણા બાપુની મઢી આવી કે નથી આવી એ જાણવા માટે આપણે ઉતારા કરવાના છે એ આવ્યું કે એવું જાણવું હોય તો બકાલું જ્યાં મળે, બધું બકાલું મળવા મળે, તાવડિયું મળવા મળે, શાકભાજી મળવા મળે, ત્યાં આપણે ઉતારા કરવાના હોય છે. અને પહેલો ઉતારો આવી ગયો. ઝીણા બાપુની મઢી અહીંથી થોડીક જ દૂર છે. આજુબાજુમાં ઉતારા કરવાના હોય છે. બધું બકાલું મળવા મળે ત્યાં જ આપણે ઉતારા કરવાના હોય છે અને બધાય ત્યાં જ ઉતારા કરતા હોય છે. લોટ પણ મળે, આપણે રોટલા કરવા હોય તો ઓલરેડી બધું વસ્તુ મળી રહી છે અહીંયા. જો તાવડિયું, ફળ ફૂલ, સોડા પણ.
આ ઉતારો કરવાનો. આ અન્નક્ષેત્ર બધાય છે, લાડ બધા અન્નક્ષેત્ર છે. મોટા મંડપ નાખેલા છે, એની અંદર અન્નક્ષેત્ર છે. આપણે જે પણ મનમાં આવે એ ખાવાની વસ્તુ અહીંયા હોય છે ફ્રી ઓફમાં બધા અન્નક્ષેત્રમાં. જલેબી હોય, મોહનથાળના પતિકા હોય, મેસૂબ હોય, દાળ ભાત, શાક, રોટલી, આપણે મનમાં આવે એ વસ્તુ હોય છે આ અન્નક્ષેત્રમાં. આ બાજુ પોલીસ ચોકી છે. અહીંયા જ આપણે ભૂલા પડ્યા હોય તો રહી જવાનું હોય છે ડાબી જમણી સાઈડ ઉપર. અને અહીંયા એક વડલો આવે છે, ના વડલા નીચે ઊભા રહી તો પણ જડી જાય, પણ પહેલાં આપણે નક્કી કરેલું હોવું જોઈએ. અમારા સ્ટાફે નક્કી કરેલું હોય છે કે શાંતિ આશ્રમ પાસે ઊભા હોય, વડલાની થડ પાસે ઊભા હશું, એવું અમારા સ્ટાફે નક્કી કરેલું છે. અમે દસ વર્ષથી પરિક્રમા કરીએ છીએ, કોઈ દી ભૂલા નથી પડ્યા.
ઓલા પણ જવાનું છે.
કોઈ નવો આવે તોય ભૂલો નથી પડ્યો, કારણ કે આગું જ કીધેલું હોય છે કે વડલા નીચે ઊભું રહેવાનું છે શાંતિ આશ્રમ પાસે. અહીંયા જ ઉતારા કરવાના હોય છે. અહીંથી ઝીણા બાપુની મઢી થોડીક જ દૂર છે, પણ ઉતારા અહીંયા કરવાના હોય છે. અને અહીંયા પીવા માટેનું પાણી ભરવા આવવાનું હોય છે. અહીંયા પાણી આપણને જેટલું જોવે એટલું ભરી દે આપણા વાસણમાં. આપણે ચા પાણી જમવાનું બનાવવા માટેનું પાણી. આ ઝીણા બાપુની મઢી તરફ રસ્તો જઈ રહ્યો છે. અને આ બાજુ પાણીનું પરબ, પાણીની પરબની બાજુમાં દૂધ માટેનું કાઉન્ટર છે. ના ભાવો ભાવ દૂધ, છાશ બધું કંપનીના ભાવે જ મળે છે. માહી કંપનીનું છે, ટોલ નાખેલો છે, એના એ ભાવે જ મળે છે, જે આપણે સિટીમાં મળતું હોય છે એ ભાવે. અને અહીંયા સરખડિયા તરફ જવાનો રસ્તો છે, એ બાજુ ઉતારા કરવાના હોય છે. આ આશ્રમથી ડાબી બાજુ સરખડિયા બાજુ છે રસ્તો, એ બાજુ ઉતારા ઝાઝા હોય છે અને ત્યાં જ ઉતારા કરવાના હોય છે. આપણને જ્યાં જગ્યા સારી લાગે ત્યાં ઉતારા કરવાના હોય છે. આ બોર્ડ પાસે ઊભું રહેવાનું હોય છે, આપણે ભૂલા પડ્યા હોય તો.
સરખડિયાવાળો રસ્તો ડાબી સાઈડ વળે છે અને જમણી સાઈડ માળવેલાનો રસ્તો વળે છે. અને ત્યાં જ ઝીણા બાપુની મઢી છે. ત્યાંથી દર્શન કરીને માળવેલાથી જવું હોય તો પણ જઈ શકી અને પાછા આવીને સરખડિયા બાજુથી પણ જઈ શકી. એ અહીંયા ઉતારા નાખી અને આપણે રાત રોકાય અને સવારે જવાનું રહેશે. રાતે પણ જમવાનું પણ અહીંયા વ્યવસ્થા હશે. ભજીયા ખાવા હોય તો ભજીયા પણ હશે, દાળ ભાત શાક રોટલી બધું હશે. અહીંયા આખો દિવસ ઉતારા કર્યા છે એ રાતે હાલવા મળશે અને આખી રાત હાલશે અને દિવસે હાલ્યા હોય એ રાતે અહીંયા સૂઈ જતા હોય છે. એટલે રાત દિવસ માણસ શરૂ જ હોય છે હાલવાનું. જેને રાતે હાલવું હોય એ રાતે હાલે અને દિવસે હાલવું હોય એ દિવસે હાલે. આપણે તો રાતે આનંદ કરવાનો છે, સત્સંગ કરવો છે. હવે
તાપી છે એ રાતે દસ વાગે હો, મોજ કરવાની છે, બરાબર? બીજું કઈ નહીં.
આ લાલભાઈ છે, બરાબર, એ બળતણ લઈ આવ્યા છે, બરાબર.
બંતણ બંતણ લઈ આવ્યા.
તો અહીંયા બળતણનો ઓલો થપ્પો પીડ્યો છે, એ આજ આખી રાતે અમારે બાળવાનો છે. બરાબર,
મજા આવશે તાપવાની, કારણ કે બળતણ જાજા છે લાટ બધા. હા,
દી છતાં એક જ કામ કરવાનું હોય છે, જે બળતણ લેવા જવાના હોય છે, સુકલ બળતણ. તો દી છતાં જડી જાય તો રાતે ઠંડી ન લાગે અને તાપવામાં કામ લાગે.
મજા આવે ને તાપવાની.
હંધાઈને ભજીયા ખવાઈ જશે વધારે, હવે હંધાઈ હુઈ જશે. રાતનો વાગ્યા છે એક, બધાય સૂઈ ગયા છે. ફૂલ જમી લીધા એટલે બધાયને નીંદર આવી ગઈ છે. અને બાજુવાળા ભાઈએ મને આપી છે ખીર, પણ મારે હતો મંગળવાર એટલે મારે ખવાશે સવારે, બરાબર. મને આવતી નથી ઊંઘ એટલે હું મળ્યો તાપવા. આજુબાજુમાં પણ બે બે જણા જાગે છે, કારણ કે સ્ટાફમાંથી એકાદાને જાગતું રહેવું પડે છે.
કારણ કે અહીંયા બધાય સરખા હોતા નથી. આપણા મોબાઈલ ઠેલાનું ધ્યાન રાખવાનું હોય છે. સવારના વાગી ગયા છે સાડા છ અને બધાય જાગી પણ ગયા છે. હવે પછી મૂકી દીધી હવે ચા. બાજુમાં ભાણિયાભાઈનો ઉતારો હતો, એ આવ્યા છે બેસવા અને બાજુમાં બધાય જાણીતા થઈ જાય છે અને એકાબીજાને જમવાનું વસ્તુ પણ આપતા હોય છે, ચા પાણી માટે બોલાવતા હોય છે.
તો ઉતાર બધા. રે કાકા
તો ચાલો પી લઈએ હવે ચા.
ક્યાં ફાયદો પાણો
બસ રાતે હવે
છે.
રેડી. હાલો તો અહીંયા સા
ઉતારી પડી જશે.
લો ભાઈ.
વિષ્ણુ દાદા કે હું કોણ? સાપરીના દરબારનો ગોળ છું.
હાવ સવાર થઈ ગયું છે, સાડા આઠ વાગી ગયા છે.
લાલભાઈ લઈ ગયો પાછા.
બધાય નાહી ધોઈ, અમુકે મોઢા ધોઈ નાખ્યા, અમુક નાહી આવ્યા અને કમ્પ્લીટ થઈ ગયા છે.
લાલભાઈ તો અજય દેવગન ઘોડે
અને બીજી વખત ચા મૂકી દીધી છે. હવે ચા પીને આગળ હાલવાનું કરશું.
ઊભા થઈ જાય.
સવારના પોરમાં પહેલા તો ઝીણા બાપુની મઢીએ આવી ગયા છીએ દર્શન કરવા માટે. તો હાલો દર્શન કરી લઈએ. અહીંયા સલમ છે, નાની એવી સલમ છે, એમાંથી સલમના પીવાનો ભાગ હોય ને એમાંથી ઝીણા બાપુ નીકળ્યા હતા, એટલે ઝીણા બાવા નામ પડ્યું, ઝીણામાંથી ઝીણો. ઝીણા બાપુએ જ દત્તાત્રેય ભગવાન પાસે વરદાન માગ્યું હતું કે સાડા ત્રણ દિવસમાં યાત્રાળુને જીવજંતુ કાંઈ કરડવું ન જોઈએ, એવું વરદાન ઝીણા બાપુએ જ માગ્યું હતું. અને સાચો ઇતિહાસ જાણવો હોય તો ચોપડી વાંચજો મિત્રો, કારણ કે વિડીયોમાં હંધાઈ ફેંકા જ હોય છે. હાલો, હર હર મહાદેવ, જય દત્તાત્રેય ભગવાન, જય ગિરનારી મહારાજ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો. પહેલો ભાગ અહીંયા અમે અમારો સમાપ્ત કરીએ છીએ. બીજો ભાગ જોવો હોય તો કોમેન્ટમાં લખજો.
જય ગિરનારી, હર હર મહાદેવ, જય ઝીણા બાપુ.